Times of Sabarkantha.
ખેડબ્રહ્મા નગરપાલિકામાં આખરે ભગવો લહેરાતા ભાજપના કાર્યકરો અને જિલ્લાના પદાધિકારીઓએ ખુશી વ્યક્ત કરી હતી. 2 વર્ષ પહેલા ખેડબ્રહ્મા નગરપાલિકાની મુદત પૂરી થતાં ઓબીસી અનામત લાગુ થયા બાદ પ્રથમ ચૂંટણી યોજાઈ હતી, જેમાં ખેડબ્રહ્મા નગરપાલિકાના 7 વોર્ડ માટે 28 બેઠકો માટે 60 ઉમેદવારોએ ચૂંટણી જંગમાં ઝંપલાવ્યું હતું. જેમાં વોર્ડ નંબર 1, 3 અને 4માં ભાજપની પેનલ વિજેતા થઈ હતી, જ્યારે વોર્ડ નંબર 5 અને 7માં કોંગ્રેસની પેનલ વિજેતા થઈ હતી. જ્યારે વોર્ડ નંબર 2 અને 6માં એક એક કોંગ્રેસ અને ત્રણ ત્રણ ભાજપના ઉમેદવારો વિજેતા થયા હતા. વર્ષોથી કોંગ્રેસનો ગઢ ગણાતા વોર્ડ નંબર 1માં ભાજપે પેનલ સાથે ખાતું ખોલાવ્યું હતું. આમ ભાજપના 17 ઉમેદવારો અને કોંગ્રેસના 11 ઉમેદવારો ચૂંટાઈ આવતા ખેડબ્રહ્મા નગરપાલિકામાં ફરીથી ભગવો લહેરાયો છે તેવું જિલ્લા પ્રમુખ કનુભાઈ પટેલે જણાવ્યું હતું.
નગરપાલિકાની ચૂંટણીના આજે પરિણામના દિવસે ત્રણે ત્રણ નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ અથાગ મહેનત કરી અને તમામે તમામ નગરપાલિકાઓ એ જ્વલંત વિજય પ્રાપ્ત કરેલ છે. નરેન્દ્રભાઈ મોદીની કેન્દ્ર સરકાર અને ભૂપેન્દ્રભાઈની ગુજરાત સરકારમાં જે વિકાસના કામો થયેલા છે, એ વિકાસના કામોમાં પ્રજાએ ખૂબ વિશ્વાસ મૂક્યો છે અને આ ત્રણે ત્રણ નગરપાલિકાઓ એ ભારતીય જનતા પાર્ટીના હાથમાં સોંપી છે. આવનારા સમયમાં આ ત્રણે ત્રણ નગરપાલિકામાં સ્વચ્છ વહીવટ થાય અને જે પ્રજાએ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પાસે જે અપેક્ષા રાખી છે, એ અપેક્ષાઓ પૂરી પૂર્ણ કરવા માટે અમે હર હંમેશ કટિબદ્ધ છીએ.
ભાજપ અને કોંગ્રેસ બંને પક્ષોએ વિજયોત્સવ મનાવતા શહેરમાં તથા વોર્ડમાં વિજય યાત્રા દ્વારા ખેડબ્રહ્મા શહેર ભાજપ પ્રમુખ બ્રિજેશ બારોટે મતદારો તથા કાર્યકરોનો આભાર વ્યક્ત કર્યો હતો.
ખેડબ્રહ્માના પ્રિય નગરજનો, ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો તેમજ વોર્ડવાર જવાબદારી નિભાવેલ જવાબદાર સંચાલકો તેમજ ભારતીય જનતા પાર્ટીનું જિલ્લા સંગઠન અને ભારતીય જનતા પાર્ટીને ઐતિહાસિક અને ભવ્ય વિજય અપાવવા બદલ દરેક કાર્યકર્તા મિત્રોનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. તેમજ ખેડબ્રહ્માની જાહેર જનતાનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને વિકાસની વણથંભી યાત્રા ચાલુ રહેશે. અવિરત સેવાઓ ભારતીય જનતા પાર્ટી આગામી દિવસોમાં ખેડબ્રહ્માની જનતાને આપશે.
Bureau report, Times of Sabarkantha.